જય માતાજી મિત્રો, જો આજે પાલક વાઢવાનું ચાલુ કર્યું છે. એક વારો એસી આવે છે અને એક થાહે. આજે આ બધો વાઢી નાખવાનો છે. ઘરે લઈ જઈને પૂરી બાંધે મિત્રો. જો વિક્રમભાઈની વાઢે છે, થોડો આચો પડી ગયો છે, હોય પાણી ભરવાનું હતું ને એટલે. જો મિત્રો, ઘરે લઈ જઈને પૂરી બાંધી નાખો. પછી તમે ગેડી ભરે તો એટલે હાલવા હું બાંધવાનું ચાલુ કરે. પેલો તાર ભાઈ રમાડે જો થોડા હો, થોડી ઝપટ કરીને ગેડી આવડે એટલે હું બધો થઈ જાઉં. જો મિત્રો, આ ફાર્મનો છે આપણે પાલક, આજે બધો વાઢી નાખવાનો છે. મસ્ત થયો છે. જો અત્યારે કાળો ભમર થોડો મિત્રો, જો આ જાડો છે, મસ્ત એક નંબર. જો આર્યો પ્રમદાડે વેચી આ મિત્રો, ત્રીસ રૂપિયા ગયો, પોત્રીસ રૂપિયા ગયો અને એક ઝપલું ચાળીસ રૂપિયા કિલો ગયું. ભાવ સારા છે મિત્રો પાલકના. જો એક ચારો હારે બાકી છે, જે આ વાઢવાનો છે બધે. પેલાથી મિત્રો ત્રણ મણ ઉપર પાલક થયો તો આપણે બે હજાર આજુબાજુનો વારો થયો હતો. બે હજાર ઉપરથી ત્રણ હજાર જેવો થઈ જશે સવારે, એટલે પાંચ છ હજારનો ચારો થઈ જશે. હળ ફરી આઠ દસ દાડે વળી વાઢવાઈ જાય પોગરશે એટલે. હાલો મિત્રો, આગળ આપણે મળીએ પછી. મિત્રો જો આપણે પાલક વાઢવાનું કામ ચાલુ છે અને પૂળીઓ બાંધવાનું ચાલુ છે મિત્રો. જો આ ટાઈપની પૂરી બનાવવાની, બહુ મસ્ત પાલક ભજીયામાં ખાવો હોય ને તો લઈ જજો, લેવા આવજો, પણ મૂકવો પડશે ને. એ પૂરી લેવા આવશે તો પાંચસો રૂપિયા ભાડું થશે મિત્રો, એટલે એના કરતાં દુકાનમાં લઈ લેજો. જો મિત્રો, આ રીતે બાંધવાની પૂરીઓ.
રાત્રે મિત્રો ઉઠવું પડશે બાર વાગે, બાર તો નહીં પણ બે વાગે ઉઠશે. રાત્રે ઝભલો ભરવો પડે, ખુલ્લો રાખવો પડે મિત્રો, નકે ગરમી લગાડે. જો મસ્ત, જો વિક્રમભાઈ લઈને આવી ગયા છે ખેતરમાંથી.
લાવ.
વાહ વાહ, ઊંચે ઊંચે ઊંચે, વાહ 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 વાહ, ગેડી મિલકે આખી ગેડી.
લઈ લે.
હા જો મિત્રો મસ્ત આવ્યા છે, એક નંબર, મજા આવશે.
આડાવડો મેલેલો છો ઓમે છે ને ઓમે.
લે
ના કોણ
ફાડી દો શર્મા, લાય હા લે, તો એકના બે કર્યા હતા એમ કહું. જો મિત્રો આવી દોરી રાખવાની છે આપણે કોથળા હુરલવાનું અને એમાંથી બે ભાગ કરી નાખવાના આ રીતે. જુઓ અવાજ જાય તારે ને,
બોલે તો આવે.
જો ડાયરેક્ટ મિત્રો ગેડીમાંથી એમ બધે જવાનું. જુઓ આજે આપણે ઘેર છે એટલે વિડીયો બનાવવા, તે દાડે તો ટેમ નહોતો મિત્રો, આપણે ઘેર નહોતા, ટ્રેક્ટર લઈને ગયેલા હતા, મોબાઈલ આપણા પાસે હતો મિત્રો, વિડીયો કોણ બનાવે તો. જુઓ મિત્રો આ ટાઈપનો તમારે પણ ખેતીવાડી હોય થોડા ઘણો કરવાનો મિત્રો. જો મજા આવે મિત્રો, ચા પાણી હેડી જાય આપણે ખેડૂતને. પેલો લવ છે આપણે, વળી મહિને તૈયાર થઈ જાહે રજકાની ઘોડી કોગરી. અમારો વિડીયો મિત્રો ગમે તો એક સબસ્ક્રાઈબ આપજો મિત્રો, સપોર્ટ તો સારો મળ્યો છે મિત્રો આપણને. અને ડીસા આવવું હોય તો રાતના બે વાગે જાગજો. ચક્કુ જઈ ગયું હા જો મસ્ત મિત્રો. હવે આને છે ને પછી બોધીર એટલે પાણી લાવવાનું, દોડિયું ભરીને અંદર ડબલ ડબલ ઊભો કરી દેવાનો, પીતી હશે પૂળા ઊભા કરે એમ. પછી સવારમાં ભરવાનો હેડથી ટેમે રાત્રે
ગાય રેડું દવરા.
વહેલું લઈને જવાનું.
હે
જય માતાજી. હેડો તાર અહીંયા ના આવે, અહીંયા આવે.
ઓય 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 આવે.